નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જસદણ તાલુકાના શિવરાજપુર ગામના સોસા સેજલબેન બુધાભાઈ BSFની ટ્રેનિંગ પૂરી કરી ઘરે પરત આવતા તેમના સામૈયા રેલી ગઢડિયા આકાશી મેલડી માતાજીના દર્શન કરી સન્માન રેલી ગઢડિયાથી શિવરાજપુર સુધી ડીજે સાથે દેશભક્તિ ગીતોની રમઝટ અને તેમાં બોટાદના ગૌરક્ષક સામતભાઈ જબલિયાની ટુકડો કાર ફ્રીમાં આવેલ અને રેલીમાં જોડાયેલ આગેવાનો, પંચાળ પંથકના અધ્યક્ષ વિનોદભાઈ તેમજ શિવરાજપુરના ગ્રામજનો, સરપંચશ્રી તેમજ કેરાળાના આગેવાન, ભાજપના કાર્યકર્તા શ્યામજીભાઈ ભીખાભાઈ તેમજ અડખે પડખેના ગામના આગેવાનો અને સેજલબેનને સામતભાઈ જેબલિયા તરફથી રજવાડી કેસરીયો સાફો બાંધી તલવાર અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ મનસુખ વાળા, ગઢડા.